Hello friends, welcome back to food fitness. આજે આપણે બનાવીશું કોઈ પણ જાતના ઝારા વગર એકદમ સહેલી રીતે મોતીચૂર લાડુ. તો લાડુ માટેની બુંદી આજે આપણે એકદમ સહેલી રીતે બનાવીને તૈયાર કરીશું. તૈયાર થયેલી બુંદી તમે જો, કોઈ પૂંછડી નથી અને એકદમ સરસ નાની નાની ક્યુટ બુંદી કોઈ પણ જાતના ઝારા વગર બનાવી છે. અને આ તૈયાર થયેલી બુંદીમાંથી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા રસીલા, સુપર સોફ્ટ અને સુપર ટેસ્ટી મોતીચૂર લાડુ બનાવીશું. તો તમે તૈયાર થયેલા લાડુ જો કેટલા મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો એકદમ પરફેક્ટ માપ સાથે પહેલી વારમાં જ સુપર સોફ્ટ અને પરફેક્ટ મોતીચૂર લાડુ બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો હવે સૌથી પહેલાં પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ મોતીચૂર લાડુ બનાવવા માટે આપણે એક બેટર બનાવવાનું છે, કેમ કે આપણે મોતીચૂર લાડુ માટે બુંદી તૈયાર કરવાની છે. તો અહીંયા બેટર બનાવવા માટે મેં એક કપ ચણાનો લોટ લીધો છે. કોઈ કપ કે વાટકીનું માપ સેટ કરી અને બધું જ માપ તમારે એ પ્રમાણે લેવાનું. હવે અહીંયા તમે જોઈ શકો છો, લોટને મેં સારી રીતે ચાળી લીધો છે. હવે લાડુનો કલર બિલકુલ બજાર જેવો આવે એના માટે એક ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે. તમારે ફૂડ કલર વગર આ લાડુ તૈયાર કરવા હોય તો તમે એમ પણ કરી શકો છો. હવે આવે છે બેટર બનાવવા માટે કેટલું પાણી ઉમેરવું. તો અહીંયા આપણે એક કપ જે લોટ લીધો છે એનું બેટર બનાવવા માટે આપણે થ્રી ફોર્થ કપ જેટલું પાણી જોઈશે. તો સૌથી પહેલાં અડધા કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે બેટર સાથે મિક્સ કરી દેવાનું. અને તૈયાર થયેલું બેટર તમે જુઓ, આ રીતે થોડું હજી ઘાટું છે. તો આ બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે હું હજી આમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું બેટર મેં તૈયાર કરી લીધું. બેટરની કન્સિસ્ટન્સી તમને ચમચીથી બતાવું તો તમે જો, સિંગલ ધારમાં આપણું બેટર નીચે પડે એવું તૈયાર થયું છે. અને હું આ રીતે ચમચીને બેટર પડી જાય પછી રાખીશ તો પણ તમે જો, ધીમે ધીમે એક એક નાના નાના ડ્રોપમાં તમારું બેટર ચમચીમાંથી નીચે પડે છે. તો બસ આ રીતનું તમારે બેટર બનાવવાનું છે. ચમચીની પાછળ તમે કોટિંગ જોઈ શકો છો, એકદમ સિંગલ કોટિંગ છે. આ રીતે તમે જોઈ શકો છો, આવું બેટર તમારે બુંદી બનાવવા માટે જોઈશે. તો હવે બેટર તો બની ગયું. તો આજે ઝારા વગર બુંદી બનાવવા હું અહીંયા પેપર કોન બેગ વાપરી રહી છું. હવે તમે એમ કહેશો કે મારી પાસે તો આવી બેગ નથી. જો તમારી પાસે આવી બેગ ન હોય તો ઘરમાં આવતા રવા, નમક કે દૂધની કોથળી જે હોય એમાં તમે આ રીતે બેટર ભરી અને બુંદીને તૈયાર કરી શકો છો.
અને જો તમારે આ રીતની પેપર કોન બેગ લેવી હોય તો જ્યાં પણ કેક વગેરેનો સામાન મળતો હોય ત્યાં તમને આવી ડિસ્પોઝેબલ પેપર કોન બેગ મળી જશે. તો આ પેપર કોન બેગને આપણે ગ્લાસમાં રાખી દઈશું અને એમાં બેટર ઉમેરી દઈશું. હવે આપણું બેટર બુંદી પાડતા સમયે જરા પણ બહાર ના આવે એના માટે કોઈ રબર બેન્ડ લેવાનું, આ રીતે બેટરને થોડું આગળ કરી દેવાનું અને રબર બેન્ડથી આ રીતે આપણે ઉપરની સાઈડ બંધ કરી દઈશું. તો હું તમને આ જે રીત બતાવું છું આ રીતે તમે એકદમ સહેલી રીતે બુંદીને તૈયાર કરી શકો છો. હવે તમે જોઈ શકો છો આ રીતે સરસ મજાનું કોન બેગમાં મેં બેટરને ભરી દીધું છે. તમારે જો કોઈ બેગ ના લેવી હોય તો આપણે જેમ મહેંદીનો કોન બનાવતા હોઈએ એ રીતે પણ તમે બુંદીને તૈયાર કરી શકો છો. હવે આવે છે તેલનું ટેમ્પરેચર. તો તમે જુઓ આ રીતે ગરમ તેલમાં મેં થોડું બેટર ઉમેર્યું તો બેટર થોડી વાર તેલમાં રહી અને પછી ઉપર આવ્યું. તો બસ બુંદી તળવા માટે આવું મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે આપણે જે કોન ભર્યો છે ને એમાં આગળથી આપણે બિલકુલ નાનું એવું હોલ કરી દઈશું. બિલકુલ નાનું કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો, કેમ કે આપણે બુંદી નાની નાની બનાવવાની છે. તો બધી એરને આ રીતે કાઢી લેશું અને બેટર નીકળવા માંડે એટલે હવે આપણે બુંદીને તૈયાર કરીશું. તો ખાસ તમે જોજો કે મેં કેવી રીતે બુંદીનો જે બેટરનો કોન છે એને પકડ્યો છે. તો આ રીતે પાછળથી તમારે કોનને પકડવાનો અને આ રીતે જલેબીની જેમ કડાઈમાં એક સરખું પ્રેશર આપી અને કોનને ફેરવતા જવાનું, એટલે તમારી નાની નાની બુંદીઓ કડાઈમાં એની જાતે જ પડી અને ઉપર આવશે. તો તમે જોઈ શકો છો એકદમ સહેલું છે. કોનને તમારે ખાસ પાછળથી પકડવાનો, એક સરખું પ્રેશર આપવાનું, એકદમ ધીમા હલકા હાથે પ્રેશર આપવાનું, નહીં તો તમારી બુંદીમાં પૂંછડી થશે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી આખી કડાઈ ભરી અને બુંદી તૈયાર થઈ જાય એટલે ઝારાથી બુંદીની સાઈડને પલટાવી દેવાની. હું તમને હજી પણ એકવાર બતાવું છું કે બુંદી કેવી રીતે બનાવવાની. આ બુંદીને તળાતા બહુ જ ઓછો સમય લાગે છે. તો આપણે આ રીતનો જે સૂપ ગાળવાનો ગણો હોય એમાં આ રીતે આપણે બધી જ બુંદીને કાઢી લેશું અને સારી રીતે બધું તેલ પણ નિતારી દેશું. તો તમે જુઓ એકદમ પરફેક્ટ એવી બુંદી તૈયાર થઈ છે, જરા પણ પૂંછડી નથી થઈ અને એકદમ ગોળ બની છે. હવે બીજી વારની બુંદી બનાવો ને ત્યારે રબર બેન્ડને આ રીતે થોડું આગળ લઈ લેવાનું, એટલે જે કંઈ પણ હવા હશે એ બધી આ રીતે નીકળી જશે. અને હવે પેપર કોનને આ રીતે પાછળથી પકડી અને હલકા હાથે આપણે આ રીતે બુંદીને કડાઈમાં પાડતા જવાની. તો જલેબીની જેમ ગોળ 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 તમારે આ રીતે બેટરવાળો જે કોન છે એનાથી ફેરવતા જવાનું. તો તમે જોઈ શકો છો છે ને બુંદી બનાવવી એકદમ સહેલી. એકવાર પ્રેક્ટિસ કરશો ને એટલે તમારાથી પણ પરફેક્ટ બનશે. પણ હા, પરફેક્ટ બુંદી બનાવવા માટે બેટર પણ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા કઢાઈમાં મેં બુંદીઓને પાડી દીધી છે. હવે બુંદીને સારી રીતે તળી લેશું. એક જ મિનિટમાં બુંદી તળાઈ જશે, એટલે ખાસ બુંદી તળાઈ એટલે આ રીતે જારમાં બુંદીને લઈ અને પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો બિલકુલ આ જ રીતે મેં બધી બુંદીને બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે બે કપ જેટલી એક કપ ચણાના લોટમાંથી બુંદી બનીને તૈયાર થઈ છે. તો બુંદી તમને બતાવું તો તમે જુઓ એકદમ સરસ નાના નાના મોતીઓની જેમ ગોળ બની છે અને તમે જુઓ કેટલી મસ્ત તૈયાર થઈ છે. આ રીતે દબાવીને બતાવું તો તમે જુઓ એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ છે. તો છે ને કોઈ પણ જાતના જારા વગર બુંદી બનાવવી એકદમ સહેલી. તો હવે આ બુંદીને થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને લાડુ માટેની આપણે ચાસણી બનાવવાની છે. એ સ્ટેપ પણ ખૂબ જ મહત્વનો અને જરૂરી છે. તમારી બુંદી પરફેક્ટ બને પણ જો ચાસણી પરફેક્ટ ના બને તો તમારા લાડુ સારા ન બને. તો એકદમ પરફેક્ટ ચાસણી બનાવવા માટે જે કપ કે વાટકીના માપથી તમે બેસન લીધો છે એ જ કપ કે વાટકીના માપ પ્રમાણે તમારે ખાંડ લેવાની. તો એક કપ ખાંડ સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેશું અને હવે ખાંડને મેલ્ટ થવા દેશું. સાથે એક ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર આપણે ચાસણીમાં પણ ઉમેરીશું, જેનાથી આપણા લાડુનો કલર એકદમ સરસ આવે. તો આ રીતે હલકી એવી આપણી ખાંડ પીગળે એની સાથે આપણે થોડો એવો કલર ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દઈશું. હવે ચાસણીમાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ તાર નથી બનવા દેવાનો. ખાંડ મીડિયમ ગેસની ફ્લેમ પર પીગળે ને એટલે તરત જ ચાસણીને ચેક કરી લેવાની. તો ચાસણી તમારે કેવી બનાવવાની છે, જેવું તેલ કે મધ ચીકણું હોય બિલકુલ એ જ રીતની ચાસણી તૈયાર કરવાની છે. તૈયાર થયેલી ચાસણી તમે જુઓ આ રીતે હલકી એવી ચિકાશ ઉપર છે. તો બસ આવી તમારે ચાસણી તૈયાર કરવાની. જો તમે ચાસણીને ઓવરકુક કરી દેશો તો લાડુ અંદરથી રસીલા નહીં બને અને એમાં ખાંડના ક્રિસ્ટલ થઈ જશે. એટલે આ રીતે ચાસણી થોડી ચીકણી થાય કે તરત જ તમારે એની અંદર બૂંદી ઉમેરી દેવાની અને એને મિક્સ કરી દેવાની. હવે ગેસને એકદમ સ્લો કરવાનો છે અને સ્લો ગેસની ફ્લેમ પર બધી જ બૂંદી સારી રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી થવા દેવાની. તો થોડી બૂંદી થાય ને એટલે આપણે આ રીતે ચેક કરવાનું દબાવીને. તો તમે ખાઈને પણ ચેક કરી શકો છો. ખાતા સમયે જો બૂંદી સોફ્ટ થઈ ગઈ હોય તો તમારે ગેસને બંધ કરી દેવાનો. પણ આ બૂંદીમાં હજી પરફેક્ટ ચાસણી નથી એબ્ઝોર્બ થઈ. અચ્છા, જ્યારે ચાસણી એબ્ઝોર્બ થતી હોય ત્યારે ખાસ વચ્ચે તમારે એકવાર મિશ્રણને ચેક કરવાનું. જો આ રીતે તમને એમાં તાર બનતો દેખાય તો તરત જ એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આ રીતે હું બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશ અને એકવાર એને મિક્સ કરી લેશું.
તો બુંદી ઉમેર્યા પછી લગભગ મેં આ મિશ્રણને બે મિનિટથી ત્રણ મિનિટ જેવું થવા દીધું અને હવે તમે જોઈ શકો છો લાડુ માટે આપણી બુંદી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ. એક બુંદીના રીતે દબાવીને ચેક કરીએ તો અંદર સુધી આપણી બુંદી સરસ જ્યુસી તૈયાર થઈ ગઈ અને એકદમ સોફ્ટ પણ થઈ ગઈ. તો હવે આપણે એકદમ સારી રીતે બધી જ બુંદી થોડી ઠંડી થાય ત્યાં સુધી આ મિશ્રણને રેસ્ટ આપવાનો છે. તો ઢાંકી દેશું અને ઢાંકતા પહેલાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દેશું, જેથી આપણા લાડુમાં ખૂબ જ સારો એવો ઘીનો સ્વાદ આવી જાય. તો આ રીતે એક ચમચી જેટલું ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું અને હવે આપણે આના ઉપર ઢાંકણ લગાવી અને વીસ મિનિટ માટે આને ઠંડુ થવા દેશું. તો અહીંયા આપણા લાડુનું મિશ્રણ લગભગ પંદરથી વીસ મિનિટ જેટલું ઠંડુ થઈ ગયું અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી બુંદી ઠંડી થઈ એટલે સરસ મજાની બધી જ ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી અને મસ્ત મજાનું એકદમ જ્યુસી લાડુનું મિક્સર તૈયાર થઈ ગયું. તો હવે એકથી બે ચમચી જેટલા આપણે મગજતરીના બી અને એક ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું સરસ મજાનું મિક્સ થાય એટલે હવે કોઈ પણ ચમચી લઈ લો એક સરખા લાડુ બનાવવા માટે. તો હું આ રીતે એક ટેબલ સ્પૂનની જે ચમચી હોય એ લઉં છું અને એનાથી આપણે આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને લાડુને વાળી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણો લાડુ બાઇન્ડ થઈ જાય છે, મતલબ આપણી ચાસણી પરફેક્ટ બની છે. અને તૈયાર થયેલા લાડુ તમે જુઓ એકદમ જ્યુસી દેખાય છે. તો હવે બસ આ લાડુને પિસ્તા ફ્લેક્સથી સજાવી દેશું. તો તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મજાના મોતીચૂર લાડુ તૈયાર થઈ ગયા છે. હું તમને હજી એક લાડુ વાળીને બતાવું. તો આ રીતે થોડું મિશ્રણ હાથમાં લેવાનું અને હલકા હલકા હાથે આ રીતે એને બાઇન્ડ કરવાનું, એટલે કે ભેગું કરવાનું. આ રીતે થોડું મિશ્રણ તમારું ભેગું થાય ને પછી આ રીતે આપણે એનો ગોળ શેપ આપી દઈશું અને પછી બસ ઉપરથી પિસ્તા સાથે સજાવી દઈશું. તો બિલકુલ બજાર જેવા મોતીચૂર લાડુ ઘરે બનાવવા એકદમ સહેલા છે. તમે આ રેસીપીથી મોતીચૂર લાડુને એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર થયેલા મસ્ત મજાના મોતીચૂર લાડુ તમે પ્રસાદ માટે બનાવો, ભગવાન પણ ખુશ થઈ જશે. તો તમે જોઈ શકો છો તૈયાર થયેલા લાડુ કેટલા મસ્ત બન્યા છે, અંદરથી એકદમ સોફ્ટ અને જ્યુસી તૈયાર થયા છે. આ લાડુ તમે એકવાર બનાવી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમને આ પરફેક્ટ મોતીચૂર લાડુની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.